મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. એક રચના છે જેમાં સ્વામી શ્રી રામસુખદાસજીએ તેમની ગીતામાં જે કાર્ડિનલ મેસેજ આપ્યો છે કે હું દેહ નથી, હું દેહી છું. એટલે કે આપણે આ શરીર નથી, પરંતુ આપણે આત્મા છીએ. જીવનના ઘણા વર્ષો પછી પણ આપણને આ મૂળભૂત સમજ આવતી નથી અને અજાયબ અને અજુગતું એ છે કે આપણા સગા સંબંધીઓ અને જે પણ તેમનો દેહ છોડે છે ત્યારે તેમને શ્રદ્ધાંજલિ રૂપે આપણે એવું લખીએ છીએ કે પ્રભુ તેમના આત્માને શાંતિ આપે. તો વાત સ્વયં ફલિત છે કે આપણે આખું જીવન દેહ રૂપે જ જીવ્યા હોય તો દેહના ગયા પછી આત્માને શાંતિ પ્રાર્થવાથી અને એ પણ અન્ય જ્યારે આત્માને શાંતિ પ્રાર્થે તો શું એ શક્ય છે? જીવતા જીવ આપણે આપણા આત્માને પ્રાપ્ત કરવો જોઈએ. આપણો જે ખરેખરો હું છે, હું હું કરતા આખું જીવન આપણે વ્યતીત કરી દઈએ છીએ, પણ ખરેખરો હું કે જે આપણો આત્મ સ્વરૂપ છે એને પ્રાપ્ત કરવાની દીર્ઘ સાધના આ ક્ષણથી શરૂ કરવી જોઈએ. આત્મા છે એવું આપણે માનીએ જ છીએ અને એટલે જ શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ. તો પછી જીવતા જીવ એની પ્રાપ્તિ માટેનો યત્ન શા માટે શરૂ ન કરવો?
તો હું શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. આ બોધ ખૂબ ગહન બોધ છે. દેહ ભાવ છૂટે તો આત્મભાવનો પ્રભવ થાય. આપણો આત્મા જ મન થઈને બેઠો છે. ગીતામાં ભગવાન કૃષ્ણ બે ત્રણ વાર એવું કહે છે, ઉદ્વરે આત્મનાત્માનમ ન આત્માનમ અવસાદયે, આત્મેવ હિ આત્મનો બંધુ, આત્મેવ હિ રિપુ આત્મન. તો આપણે આપણો આત્માનો વિકાસ થાય એ રીતે જીવન જીવવું જોઈએ, કારણ કે આપણો આત્મા જ આપણો મિત્ર છે અને આપણો આત્મા જ આપણો શત્રુ છે. તો મન સ્વરૂપે આત્મા જ આપણો શત્રુ છે અને આત્મ સ્વરૂપે આપણો આત્મા જ આપણો જીગરી દોસ્ત છે. એના સંદર્ભમાં એક નાનકડી રચના છે કે જીવે મરે છે દેહ ભાવમાં, જીવે મરે છે દેહ ભાવમાં, ખરે ખરો હું આત્મભાવમાં. જીવે મરે છે દેહ ભાવમાં, ખરે ખરો હું આત્મભાવમાં. મિત્ર શત્રુ ને શત્રુ મિત્ર કરી. મિત્ર શત્રુ એટલે જે આત્મા છે આપણો મિત્ર છે, એને શત્રુ કરી દીધો છે, કારણ કે આપણને એને યાદ જ કરતા નથી. મિત્ર હોય તો નિરંતર યાદ કરીએ ને. તો મિત્ર શત્રુ ને શત્રુ મિત્ર કરી, વિસ્મૃત જીવે દેહભાવમાં. તો આત્માને ભૂલી અને આપણે આ શરીર ભાવમાં, દેહ ભાવમાં રહીએ છીએ. જીવે મરે છે દેહ ભાવમાં, ખરેખરો હું આત્મભાવમાં. દેહ દુઃખને દર્દનું દાતા. આપણા સમગ્ર જીવન દરમિયાન આપણે જોઈએ છીએ કે સુખ દુઃખ આવ્યા જ કરે છે. એમાં સામાન્ય રીતે દુઃખ વધારે આવ્યા કરે છે. દેહ દુઃખ ને દર્દનું દાતા, છતાં ન જીવે આત્મભાવમાં. આપણે જાણીએ છીએ કે આત્મા અજ, નિત્ય, શાશ્વત, પુરાતન, સચ્ચિદાનંદ સ્વરૂપ છે, પણ છતાં આપણે એમાં સ્થાયી રીતે જીવી શકતા નથી. આપણે વાતો કરી શકીએ છીએ અને અનાવશ્યક વાતો કરવી એ મનુષ્યનો એક મૂળભૂત સ્વભાવ છે.
જીવે મરે છે દેહ ભાવમાં, ખરેખરો હું આત્મભાવમાં. કે કામ ક્રોધ લોભ માયા ઘર, કામ ક્રોધ લોભ માયા ઘર, લાગી ન છૂટે દેહભાવમાં. તો આ જે કસાયો છે એનાથી આપણે મુક્ત થઈ શકતા નથી. લાગી ના છૂટે દેહભાવમાં, જીવે મરે છે દેહ ભાવમાં, ખરેખરો હું આત્મભાવમાં. અજ નિત્ય શાશ્વત પુરાતન, અજ નિત્ય શાશ્વત પુરાતન. અર્જુન જ્યારે મૂંઝાઈ જાય છે રણક્ષેત્રમાં, સગાવાલાને જોઈને જે મોહ મમત ઊભી થાય છે અને યુદ્ધ કરવાની અથવા તો નિયત કર્તવ્ય કર્મ કરવાની ના પાડી દે છે અને હથિયારો મૂકી દે છે અને કૃષ્ણ ભગવાનને કહે છે સાધિમામ ત્વામ પ્રપન્નમ, હે ભગવાન મને બોધ આપો. ત્યારે બોધની શરૂઆત ભગવાન દેહ અને દેહીથી કરે છે. ભગવાન અર્જુન જ્ઞાની છે એમ માની અને જ્ઞાન યોગનું જે સાધન છે, જે દુષ્કર છે સામાન્ય માણસ માટે, એની વાત કરે છે. અને બીજા અધ્યાયના ઓગણીસ થી ત્રીસ શ્લોક આત્માના સંદર્ભમાં છે. ય એનમ વેતિ હંતારમ યશ્વેનમ મન્યતે હતમ ઉભો તૌ ન વિજાનીતો નાયમ હંતિ ન હન્યતે ન જાયતે મ્રિયતે વા કદાચી નાયમ ભૂત્વા ભવિતવાન ભૂય અજો નિત્યો શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. વેદા વિનાશિનમ નિત્યમ ય એનમ અજમમ વ્યયમ કથમ સપુરુષ પાર્થ કમ ધાતયતિ હંતિકમ. વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃણાતિ નરો પરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાન અન્યાની સંયાતિ નવાની દેહી. અને આપને ખ્યાલ જ છે, નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયંતાપો ન શોષતે મારુત અચ્છેદ્યોયમ અદાયોયમ અકલેદ અશોષ્ય એવ ચ નિત્ય સર્વગત સ્થાણો અચલોયમ સનાતન અવ્યક્તોયમ અચિંત્યોયમ અવિકાર્યોયમ ઉચ્યતે તસ્માદેવમ વિદિત્વેનમ નાનુ શોચિતુમર્હસી. તો ત્રીસ શ્લોક સુધી પ્રભુ એ જ સમજાવે છે કે તું અજ નિત્ય શાશ્વત પુરાતન આત્મા છે, તું આ દેહ નથી, તું દેહની ફિકર ન કર, દેહ બધા કાયમ રહેતા નથી.
એટલે છતાં પણ આ દિવ્ય બોધ અર્જુન ન સમજતા ભગવાન આગળ કર્મયોગ અને ભક્તિયોગની પણ વાત કરે છે. ગીતા હું નથી માનતો કે અર્જુન માટે છે, ગીતા આપણા સૌ માટે છે. સીધું સાદું એમ સમજી લેવું કે હું શરીર નથી આત્મા છે, બહુ અઘરું છે. એટલે ભગવાને સંસારમાં રહીને જે કર્મયોગ છે એની વાત કરે છે, અને છેલ્લે કંઈ નહીં તો સીધો સાદો સરળ છતાં ખૂબ જ અઘરો એવો ભક્તિ માર્ગની વાત કરે છે. આ ત્રણમાંથી કોઈ પણ એક માર્ગ પકડી અને આપણે આત્મભાવ પ્રતિ જવું જોઈએ. તો કામ ક્રોધ લોભ માયા ઘર લાગી ન છૂટે દેહ ભાવમાં, અજ નિત્ય શાશ્વત પુરાતન આત્મન નિત્ય આત્મભાવમાં, કે જીવે મરે છે દેહ ભાવમાં, ખરે ખરેખરો હું આત્મભાવમાં. મોહ નષ્ટ હો સ્મૃતિ આવે તો. જો અર્જુન જેવા અર્જુનને પણ ગીતાના અઢાર અધ્યાય પછી છેલ્લા અધ્યાયના તોતેરના શ્લોકમાં એ કહે છે એવું કે નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધ્વા ત્વત્પ્રસાદમ અચ્યુત ગતોસ્મી સંદેહ કરીષ્યે વચનમ તવ. તો સાતસો શ્લોક કેવા પડ્યા. છેલ્લા અધ્યાયના તોતેરમા શ્લોકમાં એ કન્ફેસ કરે છે કે હે ભગવાન, મારો મોહ નષ્ટ થયો છે, મારો સંદેહ જતો રહ્યો છે, હવે મારી સ્મૃતિ પણ પાછી ફરી છે. સ્મૃતિ પાછી ફરી છે એટલે હું દેહ નથી, હું દેહી છું, હું તારો છું. હવે તું કહીશ એમ હું કરીશ, કરીશ વચનમ તવ. તો મોહ નષ્ટ હો ને સ્મૃતિ આવે તો, જો આ મોહ નષ્ટ થાય સંસારનો, આ શરીરનો, તો આપણને સ્મૃતિ ફરે કે આપણે ઈશ્વરના અંશ વંશ છીએ, આત્મ સ્વરૂપ છીએ. કર્મ ધર્મને હો આત્મભાવમાં, તો પછી આપણો કર્મ અને ધર્મ આત્મભાવ થાય. કે જીવે મરે છે દેહભાવમાં, ખરેખરો હું આત્મભાવમાં. વર્તમાનમાં હાજર ક્ષણમાં રહેવું ખૂબ અઘરું છે, પરંતુ અદકા યત્ન કરવાથી તમને એવી આકસ્મિક અનુભૂતિ થશે કે વર્તમાનની હાજર ક્ષણમાં આપણો શરીર ભાવ છે એ આપણે ધારીએ તો એક કે વધુ જન્મોની સાધનાથી ચકના ચકનાચૂર થઈ શકે છે. ચેતનાના ચમકારા હોય છે, જેવી રીતે વીજળીના ચમકારા હોય છે. એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનકારી. તો એક જ ચિનગારીની જરૂર છે. એક જ વાર તમને એ અનુભૂતિ થાય કે હું આ શરીર નથી, શરીર મારું નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. ભવસાગરની ઓલી પાર. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.